પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 25 મે 2024ના રોજ વિશ્વ થાઇરોઇડ દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 100થી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો. નિષ્ણાત ગાઈડ દ્વારા વૈજ્ઞાનિક ચર્ચા અને સાયન્ટિફિક શોના માધ્યમથી સહભાગીઓને થાઇરોઇડ રોગ, તેના લક્ષણો, થાઇરોઇડના કારણો અને તે અટકાવવાના ઉપાયો વિશે જાણકારી આપવામાં આવી હતી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે આ દિવસે થાઇરોઇડ ગ્રંથિના મહત્વ વિશે જાગૃતતા પેદા કરવા અને લોકોને તેની અસર કઈ રીતે સમજી શકાય તેવા પરિસ્થિતિઓ વિશે પોતાને શિક્ષિત કરવા ઉજવવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે થાઇરોઇડની સમસ્યાઓ સૌથી સામાન્ય અંતઃસ્ત્રાવી વિકૃતિઓમાંની એક છે, જે સમસ્યા થાઇરોઇડ ગ્રંથિ દ્વારા ખૂબ જ વધારે અથવા ખૂબ જ ઓછા થાઇરોઇડ હાર્મોન ઉત્પન્ન થવાના કારણે થઈ શકે છે. થાઇરોઇડ રોગ સામાન્ય રીતે અટકાવી શકાતો નથી. આ એટલા માટે છે કારણ કે થાઇરોઇડ રોગના મોટાભાગના કેસો અનુવાંશિકતા સાથે જોડાયેલા હોય છે અથવા સ્વયં પ્રતિરક્ષા પરિસ્થિતિઓના કારણે થાય છે, જેને તમે અટકાવી શકતા નથી, પરંતુ આયોડિનની વધુ પડતી અથવા ઉણપથી સંબંધિત થાઇરોઇડની સમસ્યાઓ અટકાવી શકાય છે.